આમ ફેરવાની હોય, ચાલો આમ કરીને. ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે અને ધાબા પર બંછોડો સાથે લાકડી રમે છે. ભાઈ, કેવી રીતે રમે છે આપણે જોઈએ. બંછોડો લાકડી.
ઉકડી બમ ઉકડી બમ.
બંછોડા જબ્બર લાકડી રમજો. આવડે ને? હા, ફેરો તો આવડે એમ કે મને. હા, અહીં પાણી ફેરો, પેલા વાગશે. જો, આ પાણી ફેરો, ફેરવજો.
मेरा
હમ
मेरे को नहीं
તમે ફેરવજો, આવડે ને?
બાજુ ખાલી મજા નહીં આવતી.
લાય હું ફેરવું. હેડ તમે ના ફેરવાનું હોય. જો
ઓ વાગ્યું.
જો, આમ ફેરવવાનું હોય. જો, આમ ફેરવાનું હોય. ચાલો આમ કરીને.
ક્યાં મસ્ત ફેરવી. હાથી આપી.
ફરી ને આમ ફેરવાની.
હા હા,
જો
મસ્ત ફેરવાશે.
જો, ફરી ને આવી રીતે ફેરવવાની હોય તો ફરે. એમ ફેરવાની. લે, આવ ફેરવા આવડશે.
લે એટલે what what હમણાં કઈ
ફેરવ. ફેરવતા જ નહીં આવડતું ને તને. ના ના ફેરવી, એવી રીતે ફેરવાની. <laughs> નહીં ફાવતી ને? નહીં ફાવતી. આ જેવા ભાઈ પતંગ ચાકે હે. હા, તું લૂંટવા ઉભો રહ્યો તે? હે,
रुकता नहीं है।
તા શું કરો? ના ભાઈ, એવું લાગે તો લૂંટા ઉભો.
જાણે અત્યારે અહીં લૂંટારા થઈ જવાના હવે.
લૂંટારો થઈ ગયો બાપા, પતંગો લૂંટ્યા.
અત્યારે અહીં લૂંટારા થઈ જવાના હવે. અત્યારે અહીં લૂંટારા થઈ જવાના.
જો ભાઈ, પતંગો ચકે છે.
ફેરી હજો.
પેલી આવશે જો.
કઈ કપાઈ માથે લૂંટારા કેટલા ગઈ ગયા? એક જ લાફાડો તો પ્યાચે પડી જાવ.
હજુ ભાઈ બોરો છે, પણ હજુ કાચો છે. ના ગંજરે હજુ પાકો નહીં થયો. કઈ પાકો થયો છે?
પાકા થશે એટલે ખાવાની મજા આવી જશે.
નહીં થયો પાકો,
અચ્છા, પાકું મજા આવશે ખાવા.
હજુ થયો જ નહીં તો શું ખાવાનું?
પાકા થશે તારે,
બહુ થયો હે,
તારે
થયા છે ને બહુ.
પછી તમને વચ્ચે.
મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમારે બોરા ખાવા હોય ને તો આવજો.